હજુ 72 કલાકની ભારે વરસાદની આગાહી. રાજકોટ પોરબંદરના મેળા ગરકાવ, બધું જ રદ. રાજકોટ, દ્વારકા, પોરબંદર, જામનગર પર આફત. વીજળી માંડશે તાંડવ, રૌદ્ર રૂપની આગાહી. છેલ્લા એક સપ્તાહથી ગુજરાત રાજ્યભરના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. તેવામાં ગત 4 દિવસથી સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. રાજ્યભરના પ્રચલિત રાજકોટનો સાતમ આઠમનો મેળો પાણીમાં ગરકાવ થયો, છતાં પણ હજુ સૌરાષ્ટ્ર ઉપરથી વરસાદી આફત શમી નથી. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ ઉપર વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરાયું છે, એટલે અત્યંત ભારે કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસાદથી 15ના મોત થયા છે, તો રાજ્યમાં વધુ 15 જેટલી એનડીઆરએફની ટીમ તહેનાત કરવામાં આવી છે.
તંત્ર દ્વારા અગાઉથી જ જે વિસ્તારોમાં પાણી ભરાવાના શક્યતાઓ હતી તે તમામ વિસ્તારોની અંદર આપણે પહેલેથી ટીમ બનાવેલી હતી, વિસ્તારોની પૂર્વ આયોજન કરેલું હતું, શેલ્ટર હોમને નક્કી કરી દેવામાં આવેલા હતા, આ પૂર્વ આયોજન કરેલું હતું. ત્યારબાદ જન્માષ્ટમીના મધરાત્રિથી આજના દિવસ સુધી જે અતિ ભારે વરસાદ પડેલો છે એમાં લગભગ જુદા જુદા 4 વોર્ડની અંદર 670 લોકોનું ઇવેક્યુએશન કરાવ્યું છે. અત્યારે પણ આજી નદીમાં પૂરના પાણી વધવાથી થોડાક વધારે વિસ્તારો પાણીગ્રસ્ત થવાના કારણે હજુ પણ ઇવેક્યુએશન કરવાની કામગીરી આપણી હાલમાં પણ ચાલુ રાખી છે અને એમાં એસડીઆરએફ અને ફાયરની ટીમ દ્વારા આ ઇવેક્યુએશનની કામગીરી થઈ રહેલી છે. પોલીસનો પણ સતત સહયોગ અમને પ્રાપ્ત થઈ રહેલો છે આ કાર્યમાં.
ખાસ કરીને સર, કેટલા લોકો, કેટલા વૃક્ષો પડવાની ને એવી ફરિયાદો આવી છે?
છેલ્લા 24 કલાકની અંદર 65 જેટલા વૃક્ષો પડવાની અને મોટી ડાળીઓ પડવાની રજૂઆતો અમને મળેલી હતી. રાત્રે પણ અમારી આ કામગીરી અમે વૃક્ષો હટાવવાની ચાલુ રાખેલી હતી, તો લગભગ 60 જેટલા વૃક્ષો હટાવવાની કામગીરી પણ સંપન્ન થઈ ગયેલી છે.
કયા કયા વોર્ડ એવા છે કે જ્યાં આ નીચાણવાળા છે અને અહીંયા તકલીફ પડી રહી છે અને સ્થળાંતર કરવાની કામગીરી શરૂ છે?
વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 16 અને વોર્ડ નંબર 14, આ 3 વોર્ડની અંદર જે નદી કાંઠાના વિસ્તારો છે એમાં મહત્તમ ઇવેક્યુએશન કરવાની જરૂરિયાત પડેલી છે. એ સિવાય જે 14માં જે લલુડી વોકડા કરી અને વિસ્તાર આવે છે એમાં અને વોર્ડ નંબર 4 અને 14માં ગઈકાલ રાત્રિ જ આપણે ઇવેક્યુએશનની કામગીરી શરૂ કરી દીધેલી હતી અને લગભગ 12એક વાગ્યાથી ઇવેક્યુએશનની કામગીરી આપણે ચાલુ કરેલી હતી, જે સતત આખી રાત અને અત્યારે પણ જેમ જેમ જરૂરિયાત છે એમ ઇવેક્યુએશનની કામગીરી ચાલુ છે. રામનાથ મંદિર પણ કાલે લગભગ 11એક વાગે રાત્રે આપણે દર્શનાર્થીઓ માટે બંધ કરી દીધેલું હતું. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો રામનાથ મંદિર લગભગ નદીના પ્રવાહની વચ્ચે ડૂબી જવા જેવી પરિસ્થિતિ થઈ ગયેલી છે.
ખાસ કરીને સર, જે લોકોને શું અપીલ કરશો આપ?
આજે સવારે જ્યારે આટલા ભારે વરસાદ અને ડેમ ઓવરફ્લો થવાની ઘટના સવારે 6:30 વાગે બની ત્યારથી અમે એક અપીલ કરેલી છે કે ખૂબ જ ભારે વરસાદ પડી રહેલો છે. હવામાન ખાતાની પણ આગાહી છે કે આવતા 48 કલાક સુધી રાજકોટ શહેરને રેડ એલર્ટમાં મૂકવામાં આવેલું છે. આને ધ્યાને લઈ અને અત્યંત અગત્યનું ન હોય ત્યાં સુધી બહાર ન નીકળવા માટે અમે અપીલ કરી છે. નદી કાંઠાના વિસ્તારો, વોકળાના વિસ્તારો અને લો લાઇંગ એરિયા કે જ્યાં આગળ પાણી ભરાઈ રહે છે તેવા વિસ્તારોમાંથી દૂર ખસી જવા અને સલામત સ્થળે ખસી જવા પણ અમે અપીલ કરેલી છે. બસ સેવાઓ પણ ઉપર પણ માઠી અસર વરસાદના કારણે પડેલી છે, એટલે એના માટે પણ અમે એક હેલ્પલાઇન નંબર જાહેર કરેલો છે કે બસની સુવિધાઓ માટેની છેવટની પરિસ્થિતિ ધ્યાને લઈ અને બસ સુવિધાના ઉપયોગ કરે.
હેલ્પલાઇન નંબર સાહેબ જાહેર કરાયા છે, કેટલા નંબર જાહેર કરાયા છે?
હેલ્પલાઇન નંબર તો ઘણા સમય અગાઉથી અમે જાહેર કરી દીધેલા હતા કંટ્રોલ રૂમની અંદર, પણ ભારે વરસાદના કારણે આજે સવારે હેલ્પલાઇનની સેવાઓ ડિસ્ટર્બ થયેલી હતી થોડો સમય માટે, એટલે તુરત જ એક વધારાનો મોબાઈલ નંબર પણ અમે જાહેર કરી દીધેલો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ લોકો સુધી માહિતી પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો કરવામાં આવેલા હતા અને હાલમાં પણ લગભગ બધા જ નંબરો પૂર્વવત થઈ ગયેલ છે.
રાજ્યમાં રવિવારથી શરૂ થયેલો ધોધમાર વરસાદ સતત ત્રીજા દિવસે યથાવત છે. જન્માષ્ટમીએ એક જ દિવસમાં સિઝનનો 11% જેટલો વરસાદ ખાબકી જતા રાજ્યમાં ચાલુ સિઝનનો 100% વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં ભારે વરસાદના કારણે આજ દિન સુધીમાં રાજ્યના 34 જેટલા સ્ટેટ હાઈવે અને 636 રસ્તાઓ બંધ છે. ભારે વરસાદથી સર્જાયેલી પૂરની સ્થિતિના કારણે બે સ્થળો પર હેલિકોપ્ટરથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી 12 લોકોને બચાવવામાં આવ્યા હતા. ડેસર તાલુકાના કીર્તન સોમાભાઈ ગરાસિયા છેલ્લા 30 કલાકથી મહીસાગરના નદીના પટમાં ફસાયા હતા. એરફોર્સના ખાસ હેલિકોપ્ટર દ્વારા તેમનું સફળ રેસ્ક્યુ કરાયું.
બીજી તરફ વડોદરા જિલ્લા અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું. વડોદરા કાલાઘોડા ખાતે વિશ્વામિત્રી નદી તેની ભયજનક સપાટી 26 ફૂટથી 9 ફૂટ વધુ એટલે કે 35.25 ફૂટે પહોંચી જતા તંત્ર દ્વારા તમામ બ્રિજો બંધ કરી દેવાયા છે. વિશ્વામિત્રીની આસપાસ આવેલી તમામ સોસાયટીઓ અને વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જતા અનેક લોકો ફસાયા છે. ફાયર બ્રિગેડ અને બચાવ ટુકડીઓ દ્વારા રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી. અત્યાર સુધીમાં 3500 ઉપરાંત લોકોનું સ્થળાંતર કરાયું.
હવામાન વિભાગની આગાહીની સાથે જ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ 25મી તારીખે જ તમામ અધિકારીઓ સાથે મુખ્ય સચિવ અને દરેક જિલ્લાના કલેક્ટર, નોડલ અધિકારી, મ્યુનિસિપલ કમિશનર સાથે શરૂઆતમાં જ આ બાબતની એક વિડીયો કોન્ફરન્સ દ્વારા મિટિંગ કરી હતી. જરૂરી તમામ સૂચનાઓ અને તમામ જરૂરી સૂચનો મંગાવી એ પ્રમાણેની વ્યવસ્થા પણ કરી દીધી. તરત જ બીજા જ દિવસે સવારે મુખ્યમંત્રીશ્રીએ ફરીથી એક વખત દરેક સાથે આ વીસી કરી અને વીસી કર્યા પછી 26મી તારીખે અને 26મી તારીખે 12:30 વાગે વીસી કરી અને રાત્રે ફરીથી એનો આખો રિવ્યૂ મુખ્ય સચિવે પણ રાત્રે 9:30 વાગે લીધો, જેથી કરી અને આવનારી પરિસ્થિતિને પહોંચી વળવા માટે અને ઓછામાં ઓછી કેઝ્યુલિટી, ઓછામાં ઓછા નુકસાન સાથે આ હવામાન વિભાગની આગાહી અને વરસાદનું જે પાણી પૂરની પરિસ્થિતિમાં કેવી રીતે એની સામે સામનો કરી શકાય એના માટેની રાત્રે લીધી. ફરીથી જરૂરી સૂચનાઓ, માહિતીનું આદાન પ્રદાન અને જરૂરી સૂચનો પણ કર્યા. આજે પણ આદરણીય મુખ્યમંત્રી સાહેબે આજે તમામે તમામ જિલ્લાઓમાં તમામ જવાબદાર અધિકારીઓ સાથે વીસી કરી જરૂરી સૂચનને જરૂરી વિગતો એમને મેળવી અને એના કારણે લગભગ આખા રાજ્યની અંદર આટલી મોટી હેવી પૂરની પરિસ્થિતિ હોવા છતાં પણ ખૂબ ઓછી કેઝ્યુલિટી અને ઓછા સ્થળાંતર સાથે આપણે આ વિપદાનો સામનો કરી રહ્યા છીએ. સાથે જે પણ ભૂતકાળની અંદર પણ આવી નેચરલ કેલામિટીઝ આવે, ડિઝાસ્ટર આવે, એ વખતે રાજ્ય સરકારે ભૂતકાળમાં છેલ્લા 5 વર્ષમાં 6,932 હજાર કરોડના ખર્ચે ગુજરાતના નાગરિકોની મદદમાં સરકાર આવી છે. અને આ વખતે પણ જેવું આ પરિસ્થિતિમાંથી પસાર થઈએ એની સાથે બાકીની તમામ વ્યવસ્થાઓ કરવા માટેની પણ સૂચનાઓ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. અને ચેતવણી સ્વરૂપે આજે પણ રજા, કાલે પણ સ્કૂલની અંદર રજા રાખવામાં આવી છે. એકંદરે 25મી તારીખથી જ આદરણીય મુખ્યમંત્રીશ્રીની પૂરી નજર આવનારી વિપદા ઉપર હતી અને એના કારણે રોજે રોજ એનું મોનિટરિંગ, પ્રભારી સચિવોને સૂચના, પ્રભારી મંત્રીઓને સૂચના અને સતત ધારાસભ્યો સાથેનો સંપર્ક, સંગઠન સાથેનો સંપર્ક અને સાથે કલેક્ટરશ્રીઓ, ડીડીઓશ્રીઓ અને કમિશનરશ્રીઓના સંપર્કના કારણે જ્યાં જેવી જરૂરિયાત હતી એ પ્રકારની વ્યવસ્થાઓ રાજ્ય સરકારે પૂરી પાડી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સ્ટેટ સમીક્ષા ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વિડીયો કોન્ફરન્સ યોજીને કરી હતી. જિલ્લા કલેક્ટરો અને મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરો પાસેથી જે ત્વરિત કાર્યવાહી કરી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર, રેસ્ક્યુ, જીવન આવશ્યક પુરવઠાની ઉપલબ્ધિની વ્યવસ્થા, રાહત રસોડા વગેરેની તલસ્પર્શી વિગતો મેળવી હતી. ગુજરાતમાં આગામી 72 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, ત્યારે રાજ્ય સરકારની નાગરિકોને અપીલ છે કે કોઈ પણ મહત્વના કામ વગર ઘરની બહાર ના નીકળવું.
ગ્રામજનોને જાણ કરવામાં આવે છે કે કાંદરાવાડીનો ડેમ ઓવરફ્લો થયેલ છે, તેથી મેઘલ નદીના પુલમાં કોઈએ અવર જવર કરવી નહીં, તેમજ તરસિંગડા પર તકેદારી રાખવી. આવલગઢ જતા રસ્તે પુલ પર જવામાં તકેદારી રાખવી. બોલ કૃષ્ણ કનૈયાલાલ કી જય.
સાવચેતી એ જ સલામતી. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar, Ahmedabad.